આજરોજ સવારે 11 વાગ્યાની આસપાસ પણ ભરૂચના મદીના હોટલ વિસ્તારમાં ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેને કારણે અનેક વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સાથે સાથે જાણવા મળ્યા મુજબ ભારે ટ્રાફિક જામ વચ્ચે કોઈ ટ્રાફિક પોલીસ કર્મીઓ પણ સ્થળ ઉપર જોવા મળ્યા ન હતા. પશ્ચિમ વિસ્તારની લાઇફ લાઇન ત્રણ ગરનાળા કેટલાય વાહન ચાલકો માટે પાર્કિંગ માટેનું કેન્દ્ર બની ગયું હોય તે પ્રકારનું પણ જાણવા મળ્યું હતું. જે ગરનાળા વાહન ચાલકો માટે પહોળા કરવામાં આવ્યા છે તે ગરનાળા ઉપર સંધ્યાકાળે વાહનોનું પાર્કિંગ થતું હોય છે. તે અંગે પણ લાગતા વળગતા તંત્રના અધિકારીઓએ સતર્કતા દાખવી આવા પ્રકારના વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તે જરૂરી જણાઈ આવે છે. જો તંત્રની કહેતા ભી દીવાના અને સુનતા ભી દીવાના જેવી નીતિ આ ટ્રાફિક જામની બનતી સમસ્યાઓ અંગે ચાલુ રહી તો અનેક વાહન ચાલકો અને કદાચ અધિકારીઓને પણ આ સમસ્યાનો ભોગ બનવાનો વારો આવે અને વિદેશથી આવતા લોકોમાં ટ્રાફિક અંગે ભરૂચની છાપ નેગેટિવ મેસેજ લઈને જાય તેવી લોકચર્ચાઓ પણ આજની ટ્રાફિક જામની સમસ્યા બાદ ચર્ચાઈ રહી છે. અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.